A few moments later.
Hello મિત્રો, નમસ્કાર, કેમ છો? તો મજામાં જ હશો. સ્વાગત છે અમારા આજના નવા બ્લોગમાં. તો અમે કરતા હતા ઓફિસ સાફ ને ઓફિસ સાફ કરીને નીકળી ગયા છે. અમારે ગામડેથી આવે છે પાર્સલ, પાર્સલ લેવા નીકળી ગયા છીએ. તો ચલો આપણે એક્ટિવા સ્ટાર્ટ કરી દઈએ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગોતા જંકશન. જોઈ રહ્યા છો, આપણે બસની રાહ જોઈએ છીએ.
रुको जरा, सबर करो।
જોઈ રહ્યા છો મિત્રો, આપણી બસ આવી ગઈ છે ફાઇનલી. તો આપણે પાર્સલ લઈ લઈએ આપણું.
लेकिन एक सेकंड।
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
મિત્રો, તો આપણું ફાઇનલી પાર્સલ આવી ગયા છે ગામડેથી. તો હવે પાર્સલ તો બહુ વજન વાળા હતા, થાકી ગયો ઉપાડી ઉપાડીને, એટલો વજન હતો. તો આપણે હવે જઈએ છીએ ઘેર. ઘેર જઈને જોઈએ કે શું છે અંદર પાર્સલમાં, મમ્મી પપ્પાએ શું મોકલાય છે. તો ચલો હવે ઘેર. ફાઇનલી અમે હવે ઘરે પહોંચી ગયા છીએ
बकवास बंद कर। हमारे वतन में पैर रखने की तेरी हिम्मत कैसे हुई?
અને પાર્સલમાં જોઈએ કે શું આવ્યું છે. તો આપણે જોઈ લઈએ પાર્સલમાં કે શું મોકલાયું છે મમ્મી પપ્પાએ. ચલો, બતાય બટાકા મોકલાયા છે બનાસકાંઠાના. જોઈ રહ્યા છો, બટાકા હજુ અંદર ઘણું બધું છે. અને આપણે બરણી ખોલીએ, બરણીમાં શું મોકલાયું છે? વાવ, લાડવા લાડવા મોકલાયા છે ગામડેથી અમારે, અને ખોડિયાર માની ખોણી મોકલાઈ છે. તો લાડવા આપણે ખાઈ લઈશું. આ મજા આવી ગયો. તમારે પણ ગુંદના લાડવા ખાવા હોય તો શિયાળો છે, બાંધી દેજો, મજા આવશે. અને બસ વિડીયો આપણે આટલા પૂરો કરીએ છીએ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો બાય બાય.